ની તૈયારી હો ભાઈ.
देव सेना को किसी ने हाथ लगाया तो समझ लेना बाहुबली की तलवार को।
તો સ્વાગત છે દર્શક મિત્રો આપણા એક મસ્ત મજાના બ્લોગ. એમ છો બધા મજામાં? મજામાં જશો, એમાં કાંઈ કહેવું ન પડે. તો બધાને jaymataji. અને 2 મહિના પછી આપણે બ્લોગ લઈને આવ્યા છીએ. 2 મહિના પછી હોળીનો બ્લોગ બનાવ્યો, પછી કાંઈ મેં બ્લોગ જ નથી બનાવ્યા. તો પાછા બધા મને લોકો પૂછે છે ભાઈ કે બ્લોગ નથી બનાવતો, બ્લોગ બનાવવાનું ચાલુ રાખો. તો કાંઈ નહીં, આપણે હવે બધા કહે છે તો બ્લોગ પાછા બનાવી, બરોબર. અને તમે જેમ સપોર્ટ કરતા હતા એમને સપોર્ટ કરતા રહેજો, એટલે મજા આવશે મને પણ બ્લોગ બનાવવાની અને તમને પણ જોવાની, બરોબર. તો આજે રવિવાર છે ને, તો આજ તો બ્લોગ બનાવવાનો છે અને હવે ડેલી બ્લોગ બનાવવા છે, મારો વિચાર એવા છે. તો તમે એમને સપોર્ટ કરતા રહેજો. અને આ જો અમારો ઢીંગો રહ્યો ને, રમે છે, રમવું હોય ત્યારે રમે એવું કામકાજ છે. કરે એ બોલજો ખરે, સાનું માનું થઈ ગયું. લે શું કરે છે હે? લે હા હા હા, લે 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 લે, અરે લે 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 આ. તો કાંઈ નહીં, ચાલો બન્યા રહ્યો તમે કન્ટિન્યુ. આજે રવિવાર છે ને, તો આજે ભાઈબંધ પાસે રાખીએ, મોજ મસ્તી કરશું, બરોબર. કન્ટિન્યુ બન્યા રહ્યો તમે બ્લોગમાં.
2 hours later.
તો જમવામાં દાળ ભાત બનાવ્યા છે અને મમરી છે. જો મમરી દાળ ભાત બનાવ્યો છે ફક્ત,
ઢીંગો મારો
વધારે કાંઈ બનાવ્યું નથી આજે. દાળ ભાત ને મમરી જ છે. રવિવાર છે ને એટલે બધું એવું ખાવાનું હલકું ફુલકું આને બનાવી નાખ્યા છે.
દાળ ભાત મજા ખાવાના. અરે મમરી મારા બાએ.
કાંઈ નહીં, ચાલો જમી લઈએ તો, બરોબર. ચાલો તો ફાઇનલી ભટકવા નીકળી ગઈ. ક્યાં જાય કઈ નક્કી નથી. હેવી ડ્રાઈવર વાળા અમારે પાછળ જ દેવાનું રહે, ડ્રાઇવિંગ અમને ન ફાવે ને આવી છે એવું ક્યાંક ક્યાં દેવી નક્કી નહીં. તો આપણે આવી ગયા છીએ તાપીના પાળે. તો ફેવરેટ જગ્યા છે આમ તો. ઘોડા કઈ એવા આવે જોજો. આ બે બાઈકે રહી ગયા.
હરે કૃષ્ણ હરે રામ, હરે કૃષ્ણ હરે રામ.
આવું છે આ ફૂલડા હે.
ના, ઓલું કેસુડો છે. ના,
હાલો નીચે નથી જવું.
બરાબર.
ક્યાં કેસુડો?
કેસુડો છે.
હા, કેસુડા નથી એટલે.
કેસુડા ઈ છે લ્યા.
આ જો હોળી રમવા માટે સ્પેશિયલ કેસુડા. એટલે હા જો એ ટ્રેક્ટર આવે.
એટલે કેસુડો નહીં સાહેબ.
હાલો
ગાડી ક્યાં ઈલુડી પીલુડી લાગે.
હાલો, નીચે જવાનું ઓલા ભાઈ પાળે. ચાલો તો તાપીના પાળે મસ્ત મજાના આવી ગયા છીએ. આમ નીચે જવાનું, જો બધું પડે એવું છે. લંગુરી આવો ને, આવે છે. હાલો ચાલો તો આપણે જઈએ હળવું હળવું મસ્ત મજાના નીચે. આ બધું પડ્યા એ જેવું છે, ધ્યાન રાખીને જવું પડે. મસ્ત મજાનો ઓટલો છે અહીંયા તો, પાણી પણ છે, હુડકા પણ છે. વાહ, અમર પ્રેમી હો અમારો, જો અમર પ્રેમી પ્રેમ આને જ કર્યો છે ભાઈ.
એ તો નહીં દાણો.
હાલો બહાર આવ્યો. આપણે એની પાસે ફોટા પડાવવાના, એની પાસે આઈફોન છે, આપણી પાસે આઈફોન નથી. ઓટલો મસ્ત.
वो अमीर बाप की गरीब औलाद है। अमीर बाप की गरीब औलाद।
કોણ
अमीर।
એ આ ઓટલો મસ્ત છે.
सॉरी, गलती हो गई, गलती हो गई। गरीब बाप की अमीर औलाद है वो।
એટલે હાલ ભાઈ આઈફોન થી ક્યાં વાત કરે હાલ? આ તો વિવો છે. આઈફોન હંતાડીને રાખે હોય, ટાઈમમાં સમય આવે ને ત્યારે જ કાઢે છે, એવું કામકાજ છે.
ओ you know
આ ઓટલે આપણે ફોટા પાડવાના, એમ કેમ થાય છે? પાડી દઈશ ને.
સારું હાલ તને હમણાં કરું.
कहाँ?
હાલે તારે ટીંગાવાનું છે.
अरे भाई
પુશઅપ કરે ભાઈ આ. ઓ આજ બોડી બનાવી નાખવાનો.
એકમાં થાકી ગયો। ये वो मानव है, ये वो मानव है जो मगर के ऊपर ना वो बांद्रा होता है, जाता है वो कलेजा लेके, वो ये मानव है।
ઓ હો હો, મહેન્દ્ર ભૂલ ગયા.
અરે ના ના, તું એમ.
હા પણ
નો હોય।
અલ્યા એ આમ જો હકીકત આ ફોટા પડે, મસ્ત બિલ્ડિંગ આવો આ બધી.
નંબર આવે છે પાડેલા.
હકીકત ફોન કાઢીને
કાઢને ફોન એમ કે.
ફોન
આઈફોન લાવ્યો હું ને, આમાં કેમ કાળું આવે?
પાડો.
લા ફોન.
એટલે આ કાયદરા ઝાડ આવી ગયું. હાલો મસ્ત મજાનું પડતો ને એ ક્યાં છે? એટલે આમાં એક કાયતરો દેખાતો નહીં મને. અહીંયા ફોટા આવે એવું છે,
ઓ બાય.
કાંઈ વાહ નથી આવતી. હાલો મસ્ત મજાના આયા બે જઈ હવે મસ્ત. કાંઈ હુડકું હાલે જો, દેખાય નહીં આમાં તો. ટ્રાય મારું, દેખાય તો દેખાય ને હુડકું.
માછી મારો છે અને આ મસ્ત સાયો છે ને, તો આપણે બે રહે ઓલા ભલે કાયતરા પાડતા મસ્ત મજાના. આ ફોટા પાડી દેવાના એટલે તારે. હાલો, આપણો ફોટોગ્રાફર ફોટા પાડશે. વાંદરા એક ઊભો વાંદરો, ત્રણ બેઠા વાંદરા.
મૂંગો
ડાયો ભમરો, આ ભમરો
કોઈટ વાળો
લસરપટ્ટી એમ નાના હતા તો આમ બહુ લસરપટ્ટી ખાતા, આમ જ સપલા ગાવતા.
ખવાઈ ગઈ છે, ખાધી નથી.
ચપ્પલ એક્સિડન્ટ બધું
ચપ્પલ પાછા એમાં આ નો તૂટે. એમે તરીવાળા પહેરી પહેરીને તોડી નાખ્યા ને કાંટા એટલા વાગતા હતા ને એમાં વાત ન પૂછશો.
તોડી નાખી.
આવી લસરપટ્ટી હતી હો, આવી જ તે જો એને કઈ નાખી લસરપટ્ટી ની તૈયારી હો ભાઈ.
देवसेना को किसी ने हाथ लगाया तो समझ लेना बाहुबली की तलवार को हाथ लगा दिया। आइला
जादू। मेरे पास कौन सी तलवार है भाई?
કટપ્પા મામા.
कटप्पा, ये कटप्पा मामा, ये बाहुबली। देखो अभी दोनों का युद्ध होने वाला है, युद्ध की पूरे पूरी तैयारी हो रही है। देखो, એટલે આપણો બ્લોગ ગુજરાતીમાં જ છે, આ તો ખાલી હું હિન્દી બોલું છું એમના.
હવે મેં વૈષ્ણવભાઈ અગ્નિકુંડમાં. હાલ હાલ, અગ્નિકુંડમાં આવતો.
अमित ने कहते डायलॉग में
હથિયાર લઈ લીધા છે ભાઈ, ભાઈ મસ્ત.
देवसेना को फांसी की सजा होनी चाहिए। अमित इनके तू अमित अमित हाँ गए hero Mama Kattappa Kattappa मामा।
આંકા આ બાજુ આવતા રહ્યો. ઓ photographer, oh my god, hero, oh wow, it's brilliant.
હાલ ભાઈ, મારે તલવારની ધાર નીકળી તારે હવે.
એટલે યુદ્ધ કરવો કરો ને ભાઈ અમારે.
देवसेना को किसी ने हाथ लगाया दिया तो समझ लेना बाहुबली की तलवार को हाथ लगाया।
ઓર
બાજુ દે મને.
वाह क्या सीन है, वाह क्या सीन है।
बाप को भेज, तेरे बस की बात नहीं।
લ્યો બસ, અમારા શૈલેષભાઈ હાર માની ગયા,
ફાટી ગઈ।
મેહુલભાઈ જીતી ગયા ભાઈ. મને વિશ્વાસ નથી થતો કે સલો હાર માની ગયો, બોલો.
कभी कभी हार मानने के लिए कुछ खाना पड़ता है, दाल भात।
આજ મને દાળ ભાત ખાધા છે સલાહ, એટલે આજ નહીં લડી શકે.
नहीं डोसा खाते से खाली नाम से दाल भात નો
ઢોસો ઢોસો ખાઈને આવ્યો, શું વાત છે.
જાન વાત નહીં.
આમ જો આ ફોટો
એમ નો હોય, એમ હોય. એને મારે, એને મારે, એને મારે.
એ સાચો લાગી ગયો, આ સાચો લાગી ગયો.
યો યો યો
હવે તમારા તમારા હથિયાર નાખી દો તમે.
युद्ध शुरू होने से पहले ही खत्म हो गया।
તો હવે યુદ્ધ પૂરું થઈ ગયું ભાઈ આજના માટે, બરોબર? ઓલા સાચું રોટી વાગી ગયું.
देखा आपने लापरवाही का नतीजा है।
સાચું રોટી વાગી ગઈ.
ले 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 ले।
જોવા દે તો.
લાલ થઈ.
સાચું રોટી વાગી ગઈ ભાઈ.
ગયા ભરોલ પાડ દીધી, નિશાન પાડ દીધું.
આજના માટે યુદ્ધ કમ્પ્લીટ થઈ ગયું.
हम ऐसा ही जीत का शर्ट पहन के नहीं आए हैं।
હવે આને વગાડી દીધી ભાઈ ઓટી.